ભગવાન જ્યાં જાય છે પણ ઘટના એ ઘટી, બેડીઓ તૂટી છે, દરવાજાઓ ખુલ્યા છે, જમનાજી બે કાબુ થઈ અને આજ બે કાંઠે વહી રહી છે. ઝરમર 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 વરસાદ આવે છે. વરસાદ કેવો લાગે છે? વૈષ્ણવ ભક્તો જેમ ભગવાનને મોતીડે વધાવતા હોય એમ બુંદ બુંદ બારિશ કી ગિર રહી. રાત્રિના 12 વાગે આઠમનો ચંદ્રમા અને એ વાદળાની ઘેઘોર, તમને કહું, ઘટાટોપ જે છાયા છે, એક વાદળની અંદર ક્યારેક ચંદ્રમા સંતાઈ જાય, વાદળ આડે આવી જાય, વળી પાછો ચંદ્રમા દેખાય, વળી પાછો આડે આવી જાય. એમ મુખ્ય યજમાન સમાન ચંદ્ર પણ મેરે ભાઈ બહેન માનો કૃષ્ણ કા દર્શન કી લાલસા કરતા હૈ, वो भी ક્યારેક દેખાય, ક્યારેક ન દેખાય, ક્યારેક વાદળા આડે વહી જાય, વળી પાછો ચંદ્ર દેખાય. મુખ્ય યજમાનને આવું થાય. ગઈકાલે તમે જોયું હશે કેવી ધક્કા મૂકી હતી. એ મુખ્ય યજમાન સમાન ચંદ્ર પણ મેરે ભાઈ બહેન ધક્કે ચડ્યો. શું કામ? એને કૃષ્ણના દર્શન કરવા હતા સાહેબ. ભક્તો જેમ ગીર્દી કરે એમ આજ વાદળાના ટોળે ટોળા ગીર્દીથી લબાલબ ભરાયા છે. યમુનાજી આજ ઉછળે છે, માનો સાગર ઉછળી રહ્યો. ગાગર મેં સાગર ભર આયા, બ્રહ્મ યશોદા કે ઘર આયા. યમુના ભરને લગી ઉછાલે, ક્યોં? કે આજ સાગર સ્વયં નદી તટ આયા. કૃષ્ણ રૂપી સાગર આજ યમુનાજી રૂપી નદીને મળવા માટે આવતો હોય અને કઈ યમુનાજી કઈ પ્રીતમાં એવી હોય કે એ ચૂપ રહી ગઈ. સાગર જેમ મોજા ઉછાળે એમ યમુનાજી મોજા ઉછાળે. ભગવાન કૃષ્ણ પરમાત્માની દિવ્ય લીલા. યમુનાજીને દર્શન કરીને આનંદ જરૂર થયો, પણ તૃપ્તિ ન થઈ દાદા, તૃપ્તિ ન થઈ. મન થોડુંક લાલસાથી ભરાયેલું છે કે જેમના મેં દર્શન કર્યા એનો મને સ્પર્શ થઈ જાય તો મારું જીવન ધન્ય બની જાય. અને ભગવાન બાલકૃષ્ણની પ્રથમ બાલ લીલા ટોપલામાંથી પોતાનો જમણું ચરણ બહાર કાઢી અને જ્યાં યમુનાજીને સ્પર્શ કર્યો, જમનાજી તૃપ્તિ થઈ છે, યમુના મહારાણી શાંત થયા છે. બોલીએ યમુને મહારાણી કી. ગોકુળની અંદર ગયા છે, યોગ માયાને લઈ અને પાછા આવ્યા. પણ જ્યાં માયા આવી એટલે થયું શું?
જો વસુદેવજી મહારાજ ગયા હતા ને, બેડીઓના બંધન પાછા લાગી ગયા, જેલની અંદર તાળા લાગ્યા હતા એ પાછા લાગી ગયા. કદાવર રાક્ષસો જે યોગની નિંદ્રામાં સૂઈ ગયા હતા એ વળી પાછા જાગૃત થઈ ગયા. આનો સીધો સાધો અર્થ મેરે ભાઈ બહેન એ થાય કે ભગવાન આવે તો બંધન છૂટે અને માયા આવે તો બંધન લાગે. અને એટલા માટે હું ઘણી ઘણી વાર કથાની અંદર કહું કે માયાનો થોડો થોડો ત્યાગ કરી અને ઈશ્વર સાથે આપનું ચિત્ત જોડો. માયાનું ચિંતન થોડુંક ઓછું કરી અને શ્રી હરિનું ચિંતન કરતા શીખો મેરે ભાઈ બહેન.